તો ગુજરાતના અનેક એવા ગામડાઓ છે કે જ્યાં વિકાસના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના Nasvadi તાલુકામાં આવેલા ચુનાખાણ ગામમાં છેલ્લા ત્રણ વર્ષથી તૂટેલા કોઝવેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
Nasvadi તાલુકાના ચુનાખાણ ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર આવેલું લો લેવલ કોઝવે ત્રણ વર્ષ પહેલા તૂટી ગયું છે અને સંપૂર્ણપણે જર્જરિત હાલતમાં છે. હાલમાં તેની માત્ર એક દિવાલ જ ઊભી છે, જેનો ઉપયોગ ગ્રામજનો પગપાળા અવરજવર માટે કરે છે. આશરે ચારસો જેટલા લોકોની વસ્તી ધરાવતું આ ગામ છેલ્લા ત્રણ વર્ષથી આ સમસ્યાથી પીડાઈ રહ્યું છે. કોઝવે ન હોવાને કારણે સૌથી વધુ મુશ્કેલી શાળા અને આંગણવાડીના બાળકોને પડી રહી છે. બાળકોએ દરરોજ એક કોન્ક્રીટની દિવાલ પરથી પસાર થઈ અને શાળાએ જવું પડે છે, જે અત્યંત જોખમી છે. જેના કારણે ચિંતિત શિક્ષકો દરરોજ લગભગ ત્રીસ જેટલા બાળકોને શાળાએ લેવા અને મૂકવા માટે જાય છે, જેથી કોઈ બાળક કોઝવેમાંથી પડી ન જાય.
ને કોઝવે પાણીના કારણે તૂટી ગયો છે. ગામની વસ્તી બધી, ગામ આખું અંદર છે કોઝવેની પેલી સાઈડે, અને નિશાળ જે આપણી સરકારી શાળા છે, પ્રાથમિક શાળા, એ આ તરફ છે. એટલે જ્યારે વરસાદ વધારે હોય તો આની ઉપર પાણી આવી જાય છે અને વરસાદ ના હોય તો પણ આટલી પાતળી પારી પરથી બાળકોને શાળાએ જવું આવવું ખૂબ જ મુશ્કેલ બને છે. મારે અહીંયા ધ્યાન રાખવું પડે છે, આ લોકોને શાળા છૂટે ત્યારે ઘરે મૂકવા જવું હોય ત્યારે મારે અહીંયા ઊભું રહેવું પડે કે બાળકો શાંતિથી ઘરે પહોંચે. સવારે આવતી વખતે પણ કાં હું આવું કાં કોઈ વાલી હોય એ બાળકોને લઈને આવે અને બાળકો સ્કૂલે પહોંચે છે કે નહીં સલામત રીતે એ જોવા માટે કોઈનું કોઈ દરેક વખતે એક વ્યક્તિએ હાજર રહેવું પડે છે.
અને તકલીફ એટલે બહુ તકલીફ કે મહિલા સગર્ભા હોય સગર્ભા હોય તે બી અમારે હોસ્પિટલ લઈ જવું હોય તોય બી અમારે ઉંચકીને અહીંયા ઉતારવું પડે, એવી તકલીફ.
હા,
આમ ત્રણેક વર્ષથી, ત્રણ ચાર વર્ષથી
તો કોઈ જોવા નહીં આવતું?
કોઈ નહીં આવતા, આવે છે જોઈને પાછા જતા રહે છે. અને નાણાંનું કોઈ કામ ચાલુ કરવાનું એવું તો કોઈ કહેતા જ નથી.
ગામના અન્ય લોકોને પણ આ તૂટેલા કોઝવેના કારણે ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. ગામમાં એકસો આઠ એમ્બ્યુલન્સ પણ આવી શકતી નથી. જ્યારે કોઈ વ્યક્તિ બીમાર પડે છે ત્યારે તેમને ખાટલામાં નાખી અને મુખ્ય રસ્તા સુધી લાવવા પડે છે, જે દર્દી અને પરિવારજનો બંને માટે પીડાદાયક હોય છે.
આટલી બધી મુશ્કેલી છે, હે, છતાં કોઈ સાંભળવા રાજી નહીં. હું તાલુકા પ્રમુખ પણ અમારા નજીકના જ છે, હું તે કોઈ આવીને ઊભા નહીં રહેતા. હું અને વોટ લેવાના તો બધા દોડીને આવે. હું તો એમને હમણાં જો ચૂંટણી આવતી ને તો મજા આવતી, એમને કહેતા ને ગાડીઓ અંદર આવવા દે એમ. મારી માગણી એક જ કે આ નાળું બનવું જોઈએ. ત્રણ ત્રણ વર્ષથી આજે જોખા ઝોલા ખાઈએ છે અમે. હું અમારે ગાયો ભેંસો પણ અહીંથી સરકતી નથી.
ચુનાખાણ ગામના લોકો છેલ્લા ત્રણ વર્ષથી સ્થાનિક નેતાઓ અને ચૂંટાયેલી પાંખને આ કોઝવેના નિર્માણ માટે અનેક રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ તેમની રજૂઆતોને કોઈ સાંભળતું નથી. શું તંત્ર આ ગ્રામજનોની વ્યથા સાંભળી અને કોઈ નક્કર પગલાં લેશે કે પછી તેમને વધુ રાહ જોવી પડશે? Rafiq Dadiwala, G S T V, Chhota Udepur.